ચાલો ખેડૂત મિત્રો, વરિયાળી વાઢવાની ચાલુ કરી નાખી છે. અત્યારે હાલમાં વાઢી પણ નાખી છે. આ સાલની વરિયાળી તો લગભગ ઘણાને સપનામાં આવવાની છે. લગભગ આવતી સાલ તો વરિયાળીથી પણ આઘા ભાગે તો ના નહીં. જે ગઈ સાલ 3500, 4000 યા 4500, 5000 સુધીમાં જે વરિયાળી વેચાતી હતી, એ જ વરિયાળી અત્યારે 700થી માંડીને 1200, 1100, 1200 રૂપિયા. પણ કુદરત રૂઠો છે, એમાં કોને કહે? ખેડૂતને ભાવની કોઈ સ્ટાન્ડર્ડતા જ ન હોય. કમસે કમ વરિયાળીના 2000 સિવાય તો ન પોસાવવું જોઈએ. સરકારે પણ કંઈક કરવું પડે કે 2000 સિવાય વસ્તુ નથી પોસાય એવી. જે વીઘે અત્યારે 500-600 મણ વરિયાળી ઉતરે, 1000 રૂપિયાનો ભાવ આવે, વીઘે 6-7 હજારની વરિયાળી થાય, વીઘે 800 રૂપિયા તો કટરવાળો ચલાવવાના લેશે. એક એકરના 2000 રૂપિયા કટર કાઢવાવાળા લેશે, એટલે વીઘે 800 રૂપિયા જેવું તો કટરવાળો લઈ જાય. મણ વરિયાળી તો કટરવાળો લઈ જાય. વીઘે 8 મણ થઈ હોય તો 2 મણ ભાગ્યાવાળો લઈ જાય. બધા ભાગ્યાવાળાને 2 મણમાં શું વધે? 1600 રૂપિયાના 2 મણ. ખેડૂતે વાયુ હોય એને અને ભાગ્યાને બેની એક ઉંમર વધે આ 5 મહિનામાં. જાજુ તો ન વધે, પણ 5 મહિનાની ઉંમર વધે. એક તો દેશનો ખેડૂત થોડોક સારો છે કે દેશના તમામ જીવોનું પાલન પોષણ કરે, ભરે છે પેટ. ખેડૂત એક જ માત્ર એવી જાતિ છે કે જે ખોટ ખાઈને પણ કાયમ ધંધો કરે છે. બાકી આ જ ધંધો કોઈ વેપારી કરતો હોય તો તરત હાથ ઊંચા કરી નાખે અને કંઈકનું બૂચ પણ મારી દે કે ભાઈ, મારે નથી કરવું. ખેડૂત ખોટ ખાઈને ધંધો કરે છે. હા, ખેડૂત ભૂખ્યો નથી રહેતો, પોતાનો પરિવાર પોતે ભૂખ્યો નથી રહેતો, પરંતુ એની સાથે એને કંઈ વધતું નથી. આ સમય પ્રમાણે આ મોંઘવારી, એમાં એને કંઈ વધતું નથી, એક ઉંમર સિવાય કંઈ વધતું નથી. બાકી રહેતું હતું તો અત્યારે જો વાદળા ઘૂમ થઈ ગયા છે કે ક્યારે આવે. હવે એક વરસાદ પડી જાય એટલે આ વરિયાળીના અત્યારે તો 800થી માંડીને 1100 રૂપિયા, 1200 રૂપિયા સુધીનો બજાર છે. એક વરસાદ થઈ જાય એટલે આ એક કોથરામાં બે 50 કિલો હમાય, 50 કિલોના 1000 રૂપિયા કોઈ ન દે. 400-500 રૂપિયાના ભાવમાં પણ કોઈ ન ખરીદે એકવાર વરસાદ થઈ ગયા પછી તો. બીજા તલ વાવ્યા છે. વાદળછાયા હવામાનના હિસાબે ફાલ પણ ખૂબ ખરી જાય છે, જે તમે જોઈ શકો છો. હજી તો ચાલુ જ થયો છે ફાલ.
ત્યાં નીચે ખરવા માંડ્યો. તલે પણ વિચાર્યું છે કે આમાં હું હવે ખેડૂતને મારે તરી દેવો. તલે પણ વિચાર્યું છે કે બધા પાકમાં જ્યાં કપામાં કપાણા, ધાણા જ્યાં, વરિયાળી જઈ, એડામાં નહીં તો અમને શું વાંધો, અમે થોડુંક બગાડ કરવી. તલે લાગે છે બીજા પાકની ભીડે વાદે ચડ્યો છે. અત્યારે છે એ પ્રમાણે તલ રહે અને કોઈ વરસાદથી બગાડ ન થાય તો કદાચ જો તલ તારી દે તો. બાકી વાઢવા ટાઈમ આવ્યો છે, તલમાં કોઈ વાવાઝોડું વરસાદ આવશે તો તલ તારશે નહીં, પણ ખેડૂતને ટારશે નક્કી. અત્યારે તો સારા છે, ખેડૂત જોઈને ખર્ચો પણ કરે છે, ડીઝલ વાપરે છે પાવા કાંઠે. અત્યારે જે તલ હાલના સંજોગોમાં તો સારા વળતા છે, પરંતુ વાઢવા ટાઈમે પછી જ કોઈ વાવાઝોડું કે વરસાદ આવી ગયો તો ખેડૂત ઠાર મરી જવાનો હે. કારણ કે ઓન બજાર જ એટલા હે પૈસામાં, કપાસ, ધાણા, વરિયાળી. પણ ખેડૂત ભાઈઓ, હિંમત ન હારશો. આ સાલ નહીં તો આવતી સાલ આપણે શું આજ કરવાનું છે ને, માટે હિંમત ન હારતા, વાયા કરો, સારું મોરું પાયકા કરે. જય જવાન, જય કિસાન, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.